કે દરેક જે વાત સોશિયલ મીડિયા ઉપર, ન્યૂઝ ચેનલો ઉપર આવે છે એ સાચી નથી હોતી. અમારી અંદર એ જે દાન કરવામાં આવે છે એને વકફની જગ્યા કહેવામાં આવે છે. એ કોઈ સરકારની આપેલી દયાદાનની જગ્યા નથી. હું પાટણની જ વાત કરું, પાટણની અંદર ફિલ્ટર પ્લાન્ટ બનેલું છે, એ ફિલ્ટર પ્લાન્ટ વકફની જગ્યા છે. હું જોઉં છું સોશિયલ મીડિયા ઉપર તો બહુ અમને તકલીફ થાય છે કે ભાઈ વકફ બોર્ડ હટાવો, દેશ બચાવો, કોઈ વાત થઈ. એવા હિન્દુ સમાજના લોકો એ છે, હિન્દુ ભાઈઓ, જેને મંદિર માટે, જેને મસ્જિદ માટે, કબ્રસ્તાન માટે જગાઓ આપી છે. તો અમે એ જ કહીએ છીએ, તમે સુધારો. જે પહેલાં જે બિલ બનાવેલું હતું એની અંદર અમુક ખામીઓ રહી ગઈ છે, એ ખામીઓને તમે દૂર કરો. અમે એ જ કહેવા માંગીએ.
વકફ સુધારા વિધેયક બિલને લઈને પાટણ સમાજના મુસ્લિમ અગ્રણી તેમજ જમિયતે ઉલમાએ હિન્દ પાટણના ઉપપ્રમુખ મૌલાના ઈમરાન આજે HP news ગુજરાતની સ્ટુડિયોમાં આવ્યા છે. આ બિલને લઈને કેવા પ્રકારની પોતાની પ્રતિક્રિયા છે તેઓના મોઢે સાંભળીએ. મૌલાના, જે રીતના બિલની વાત કરવામાં આવે છે, આ બિલને લઈને મુસ્લિમ સમાજને કેવા પ્રકારનો ફાયદો કે કેવા પ્રકારનું નુકસાન?
સૌથી પહેલાં તો હું હર્ષદભાઈ પંચોલી, HP news Gujarat, એનો આભાર માનું છું કે એમણે મને બોલાવી આપની સમક્ષ, દેશની સમક્ષ જે આ વિષય જે અત્યારે ચર્ચાનો વિષય બની રહી છે એ વિશે કંઈ કહેવાનો મને મોકો આપ્યો. હું હર્ષદભાઈનો એ રીતે બી ઓળખું છું કે એક ઈમાનદાર પત્રકાર છે ને એમની ઈમાનદારીની ચર્ચા પાટણ શહેરની, પાટણ ડિસ્ટ્રિક્ટમાં થાય છે. એટલે હું માનું છું કે આ ઈમાનદારીની વાત લોકો સુધી પહોંચવી જોઈએ. સત્ય હકીકત શું છે દેશની સામે આવવું જોઈએ. સૌથી પહેલાં તો હું એ કહીશ આપણા દેશવાસીઓને કે દરેક જે વાત સોશિયલ મીડિયા ઉપર, ન્યૂઝ ચેનલો ઉપર આવે છે એ સાચી નથી હોતી. તો સત્ય હકીકત જાણવા જરૂરી છે. તો વકફ બોર્ડ એ શું છે? તો હું ગુજરાતીની સાથે આપણી જે દેશની હિન્દી ભાષા છે એ માધ્યમથી હું લોકોને સમજાવવા માગીશ, કહેવા માગીશ કે વકફ બોર્ડ, વકફ એ વસ્તુ એ છે કે જેવી રીતના તમે કોઈ વસ્તુના માલિક છો, જગ્યાના, મકાનના, કોઈ બી વસ્તુના તમે માલિક છો, એ જગ્યા, એ પ્રોપર્ટી તમે દાન કરો છો, ચાહે મસ્જિદ માટે કરો, મદરસા માટે કરો, મંદિર માટે કરો, કોઈ સંસ્થા માટે કરો, વૃદ્ધ આશ્રમ માટે કરો, દેશની સેવા માટે કરો, એ તમે જે દાન કરી છે એ જગ્યા જે છે એવી રીતના અમારી અંદર એ જે દાન કરવામાં આવે છે એને વકફની જગ્યા કહેવામાં આવે છે. એ કોઈ સરકારની આપેલી દયાદાનની જગ્યા નથી. બીજી વસ્તુ, કોઈની હડપ કરેલી, કોઈની પડાયેલી જગ્યા નથી. એ જે તે વખતે અમારા પુરખાઓ હતા, અમારા જે બાપ દાદાઓ હતા, એમને જરૂરત લાગી કે ભાઈ અહીંયા મસ્જિદની જરૂર છે, તો એમને પોતાની જગ્યા જે હતી આપી, ત્યાં મસ્જિદ બનાવવામાં આવી કે મદરસો કે કબ્રસ્તાન બનાવવામાં આવ્યું. શોર્ટમાં હું આટલું જ કહીશ કે જગ્યા જે તે વખતની માલિક હતા એમને આપેલી છે.
જો આપની ધ્યાનમાં કોઈ એવી જગ્યા હોય કે જે કોઈએ દબાણ કરીને એની ઉપર મસ્જિદ બનાવી દીધી કે મદરસો બનાવી દીધો કે કોઈ બી વસ્તુ બનાવી દીધી ને હકીકતમાં ઈમાનદારીથી, સચ્ચાઈથી એ સાબિત થાય કે ના ભાઈ, આ ગેરકાયદેસર જગ્યામાં બનાવવામાં આવી છે મસ્જિદ કે મદરસો કે કંઈ બી, તો અમે તમારી સાથે છીએ. અમારે એવી દબાણ કરેલી ગેરકાયદેસર લીધેલી જગ્યા નથી જોઈતી. અમે આમ જનતાને કહીએ છીએ, સરકારને કહીએ છીએ. પણ તમને એક વાત કહી દઉં કે વકફ બોર્ડે જગ્યા દેશની સુખાકારી માટે આપેલી છે ખરા, પણ લીધી નથી. હું પાટણની જ વાત કરું. પાટણની અંદર ફિલ્ટર પ્લાન્ટ બનેલું છે, એ ફિલ્ટર પ્લાન્ટ વકફની જગ્યા છે. બીજી વસ્તુ, સર્કિટ હાઉસ છે, એમાં એ કંઈ જગ્યા વકફની છે. ઈદગાહ અને ખાનસાઓની વચ્ચે જે રોડ જાય છે એ વકફનું છે. એ દેશની સુખાકારી માટે આપેલી જગ્યાઓ છે, અમે લીધી નથી. એટલે સૌથી પહેલાં આપણે એવા ખોટા ભ્રમમાં ન રહો. હું જોઉં છું સોશિયલ મીડિયા ઉપર તો બહુ અમને તકલીફ થાય છે કે ભાઈ વકફ બોર્ડ હટાવો, દેશ બચાવો. કોઈ વાત થઈ? આ તમે ખોટા કોઈના ભ્રમમાં ના આવો, જેથી કરીને દેશનું નુકસાન થઈ રહ્યું છે. અત્યારે અમે જુઓ દેશની શું પરિસ્થિતિ છે, મોંઘવારી ક્યાં જઈ રહી છે, લોકો નોકરી માટે તરસી રહ્યા છે. બીજી વસ્તુ, લોકો દેવામાં એટલા ડૂબી ગયા છે, આપઘાતો કરી રહ્યા છે. આપણે એની ફિકર કરવાની જરૂર છે. એટલે હું એ કહેવા માગું છું દેશવાસીઓને કે આપણે વર્ષોથી સાથે રહીએ છીએ, મસ્જિદ બને છે તો એવા કિસ્સા અમને જોવા મળ્યા સોશિયલ મીડિયાના માધ્યમથી. મુસ્લિમ સમાજે મંદિર માટે જગ્યાઓ આપી છે ને એવા અમને કિસ્સાઓ અમને તાજા, હું જૂના કિસ્સાઓની વાત નથી કરતો, તાજા કિસ્સાઓની વાત કરું છું. એવા હિન્દુ સમાજના લોકો એ છે, હિન્દુ ભાઈઓ, જેને મંદિર માટે, જેને મસ્જિદ માટે, કબ્રસ્તાન માટે જગાઓ આપી છે. એટલે હું એટલું જ કહેવા માંગીશ કે જે જગ્યા ઉપર જે ઈબાદતો થઈ રહી છે, મંદિર મંદિરની જગ્યા ઉપર થઈ રહી છે, મસ્જિદ મસ્જિદની જગ્યા ઉપર થઈ રહી છે, દેશ માટે સારું છે, આપણા માટે સારું છે. એટલે આપણે ખોટા કોઈના ભ્રમમાં ના આવીએ.
મૌલાના, એક વાત એવી કરી છે કે સરકારે એવી પણ વાત કરી છે કે મુસ્લિમ મહિલાઓને હવે આમાં સ્થાન મળવાનું છે, એટલે ક્યાંક ને ક્યાંક મુસ્લિમ મહિલાઓને ન્યાય મળવાનો છે. એ બાબતે શું પ્રતિક્રિયા?
હવે આ વિશે જે તમે સવાલ કર્યો તો હું સ્પીચ સાંભળી રહ્યો હતો પાર્લામેન્ટની અંદર, તો આ વિશે ઇકરા હસને બહુ જોરદાર વાત કરી છે. તો એ સ્પીચ જ જો દેશવાસી સાંભળી લેશે કે ભાઈ મહિલાઓ માટે જે સરકાર વાત કરી રહી છે, તો એમના વિશે એના મોઢેથી સાંભળતો વધારે સારું લાગશે. હું એ કહીશ કે એટલું કે ભાઈ આ વસ્તુ જે સરકાર કહી રહી છે કે ભાઈ મહિલાઓને સ્થાન મળે, મહિલાઓ માટે સારી વાત છે, પણ તમે જોઈ રહ્યા છો દેશની અંદર કે જ્યારે મહિલા મુસ્લિમ સમાજની જે દીકરીઓ છે જે અભ્યાસ કરવા માટે જાય છે તો હિજાબ પહેરે છે, જે આપણું જીસમ, જે બોડી છે ઢાંકીને જાય છે ખાલી, તો એ હિજાબે એમને નડતરૂપ થઈ જાય છે અને હિજાબ ઉતારવામાં આવે છે. તમે ભણવાય નહીં દેતા હિજાબની સાથે, ને તમે કહો અમે સ્થાન એમને આપી રહ્યા છે. બીજી વસ્તુ એ ઇકરા હસને જે રીતના કીધું કે મહિલાઓ એની પહેલાં અંદર સભ્ય તરીકે હતી, આ કોઈ નવી વાત નથી. તમારે જો મુસ્લિમ મહિલાઓ સાથે આટલી બધી ખેરખાહી હમદર્દી હોય તો જોઈ રહ્યા છો મુસ્લિમ મહિલાઓ સાથે કેવા અત્યાચારો થઈ રહ્યા છે, તો એમને તમે ઇન્સાફ અપાવો, તો તમે બોલીને નહીં કરીને બતાવો.
એક વાત એ પણ છે કે સરકારે આના ઘણા ફાયદા પણ ગણાવ્યા છે અને કે મુસ્લિમ સમાજની જે પ્રોપર્ટી જે છે મુસ્લિમ પાસે જ રહેવાની છે, આની અંદર મુસ્લિમ સમાજને કોઈ નુકસાન નથી, આ પ્રકારની પણ વાત છે. એને લઈને આપની શું પ્રતિક્રિયા?
હવે આજે તમે સવાલ કર્યો એ બાબતે હું કહીશ કે અમારા જે સંગઠનો છે, ખાસ કરીને મુસ્લિમ પર્સનલ લો, એની સાથે જે જોઈન્ટ છે જમિયત ઉલમા હિન્દ, બીજી સંસ્થાઓ ઘણી બધી છે એમની સાથે, હું બધાનું નામ અત્યારે નહીં લઈ શકતો. તો એમનું કહેવું એ જ છે કે તમે જે સુધારવાનું નામ લો છો, તો અમે એ જ કહીએ છીએ તમે સુધારો. જે પહેલાં જે બિલ બનાવેલું હતું એની અંદર અમુક ખામીઓ રહી ગઈ છે, એ ખામીઓને તમે દૂર કરો. અમે એ જ કહેવા માંગીએ છીએ, અમે અમારી સાથે બેહીને તમે ડિસ્કસ કરો, ચર્ચા કરો. પણ આ તો શું છે, તમે ખામીઓ દૂર કરવા નહીં માંગતા, તમારે કहीं पे निगाह है कहीं पे निशाना. इसलिए मैं ये कहना चाहता हूँ आपके माध्यम से कि अगर सही में आप वक्फ बोर्ड का जो नियम है, कायदा, उसको सुधार ही करना मांगते हो, तो हमारी जो संस्था है आपके साथ जो डिस्कस करना मांगती है, जो चर्चा करना मांगती है, आप उनसे बैठो और उनसे बताओ कि भाई यहाँ पे तुम्हारा ये फ़ायदा है। अगर हकीकत में अगर फ़ायदा है तो वो एक्सेप्ट करेंगे, दुनिया करेगी एक्सेप्ट, लेकिन आप उनको सामने रख नहीं पा रहे इसलिए कि तुम्हारा नीयत सही नहीं है।
મૌલાના, એક વાત જાણવા માંગુ છું કે નુકસાન શું છે એ આપણે પ્રકાશ પાડો.
નુકસાનમાં તો જે જોઈએ છીએ કાયદાની અંદર કે આખું ઓથોરિટી પાવર જે છે કલેક્ટરને આપવામાં આવશે, બરાબર. અત્યારે જોવા જઈએ તો વકફ બોર્ડ ચાલે છે આપણા ગુજરાતની અંદર વકફ બોર્ડ છે જ, જે સરકારના માધ્યમથી જ ચાલે છે, જે ગાંધીનગર સચિવાલયની અંદર ઓફિસ છે જ, જે આપણા ગુજરાતમાં, જે ગુજરાતની ઓલ ઇન્ડિયામાં દરેક જગ્યા વકફ બોર્ડ છે, દરેક સ્ટેટના. તો જે બી અહીંયા જે સંચાલન થાય છે વકફ બોર્ડ માધ્યમથી જ થાય છે, સરકાર તરફથી જ ત્યાંનું બધું સંચાલન થાય છે, ત્યાંની કમિટી બનાવવામાં આવે છે, પછી આના જે કેસીસ છે એ ટ્રિબ્યુનલ કોર્ટની અંદર ચલાવવામાં આવે છે, એ વકફ બોર્ડ સરકાર માધ્યમથી જ બધું ત્યાં સિલેક્શન કરવામાં આવે છે. એટલે અમારું કહેવું એ જ છે કે જે ચાલે છે એનાથી વકફ બોર્ડને ફાયદો થઈ રહ્યો છે, પણ એમાં હજી સુધારો કરવાની જરૂર છે. પણ તમે તો એનો પાવર ઓથોરિટી ટોટલી કલેક્ટરને આપી દીધો, અને કલેક્ટર હવે તમે જાણો છો કે કોના માધ્યમથી એ બધા ડિસિઝન લેશે એ તમે જાણી શકો છો. બધું હું વધુ કહેવા માંગતો નથી.
આભાર. આ હતા મૌલાના ઈમરાન, વક્ફ બિલને લઈને હાલ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને ક્યાંક ક્યાંક આ બિલને લઈને પોતાની શંકા પણ વ્યક્ત કરી રહ્યા છે. Harshad Pancholi, HP news Gujarat.